નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. બાબા વેંગાએ 2025ની શરૂઆતમાં એક મોટી વિનાશક ઘટનાની આગાહી કરી હતી. લોકો આગાહીને ચીનમાં ફેલાતા વાયરસ અને લોસ એન્જલ્સના જંગલોમાં લાગેલી ખતરનાક આગ સાથે જોડી રહ્યા છે. બાબા વેંગાએ આંખોની રોશની ગુમાવ્યા બાદ ભવિષ્ય જોવાની વિશેષ શક્તિ મેળવી હતી. 9/11ના હુમલા, પ્રિન્સેસ ડાયનાનું મૃત્યુ અને 2004ની સુનામી જેવી તેમની મોટી આગાહીઓ સાચી સાબિત થઈ છે. 2025ની શરૂઆતમાં ચીનમાં વાયરસે વિશ્વને આંચકો આપ્યો હતો. આ વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે અને ડોક્ટર તેને રોકવાનો પ્રયાસ પણ કરી રહી છે. વાત કરીએ લોસ એન્જલ્સમાં જંગલમાં લાગેલી આગની, તો તેમાં શહેર સંપૂર્ણ નાશ પામ્યું હતું. આ આગમાં અત્યાર સુધીમાં 16 લોકોના મોત થયા છે અને 12,000થી વધુ ઇમારતો બળીને ખાખ થઈ ગઈ છે. આગ ઓલવવા માટે હેલિકોપ્ટરથી પાણી છોડવામાં આવી રહ્યું છે, પરંતુ નુકસાન પહેલા જ થઈ ગયું છે. જો કે બાબા વેંગાએ તેમની આગાહીમાં કહ્યું હતું કે 2025માં કુદરતી આફતો અને રોગચાળા થવાની સંભાવના છે. તેમની આગાહી ઘણીવાર અસ્પષ્ટ અને અર્થઘટન પર આધારિત હોય છે. આ આગ અને વાયરસ તેમની ચેતવણીના સંકેતો હોઈ શકે છે, પરંતુ તેનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. જો કે આ ઘટનાઓએ ફરી એકવાર તેમની આગાહીને ચર્ચામાં લાવી દીધી છે. બાબા વેંગાની સચોટ આગાહીમાં 2001ના 9/11ના હુમલા, કાર અકસ્માતમાં પ્રિન્સેસ ડાયનાનું મોત અને 2004ની સુનામીનો સમાવેશ થાય છે. તેમની આ આગાહી ઘણી વખત સાચી સાબિત થઈ છે, પરંતુ તેમના આલોચકો આવી આગાહીને માત્ર સંયોગ અથવા બકવાસ માને છે. તેમ છતાં આવી રહસ્યમય આગાહીઓ આજે પણ લોકોમાં ચર્ચાનો વિષય છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.